અરે જયંતિ કાકા, ગિફ્ટ સિટીમાં તમારું બહુ કામ ચાલે યાર, હો, બહુ કામ ચાલે.
આ શું છે, જૂના બધા આ બધા હતા ને જે એ પાછા અટાણે છે ને પાછા જાયતા એમ.
હા. અરે કાકા, જયંતિ કાકા, આ બધા રૂપિયા રૂપિયા, ગરીબ તો બિચારા ગરીબ ને ગરીબ જ રહે. ગમે રૂપિયા કમાય તો અમીર થતો જ નહીં રૂપિયાવાળો.
ના ભૂરા, એમાં કે એવું નથી, એ ગરીબ છે ને એ રૂપિયાવાળો તો થાય જ ભૂરા.
ના ના, મેં જોયા જ નહીં.
નહીં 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 નહીં, મને હું તને વાત કરું આખી ભૂરા.
કરો કરો, વાત કરો.
એ છે ને મહેનત કરે, ગરીબ હોય એની પૈસાવાળો થાય પણ પાછો ગરીબ થઈ જાય. ગરીબ થઈ જાય કારણ શું ભૂરા, ખબર છે? હવે એ પૈસાવાળો થાય ને એટલે એ વેરની ભાવના રાખે. ગરીબ હોય ને ત્યારે જેટલા જેટલા લોકોએ જેને એને ઓલું કર્યું હોય ને, કંઈ પણ અપમાન કર્યું હોય, એ એના વેરમાં ને વેરમાં એ એનો ટાઈમ વેસ્ટ કરે ખોટો, એટલે એ ગરીબ રહે. કેમ કે એ વેર વારવામાં જ એનો ટાઈમ પસાર કરે. આ લોકો છે ને એ ભૂલી જાય પછી ભૂરા. આપણા ગરીબ માણસ મોટા મોટી ખામી એટલે છે કે એ વેર વારવામાં છે ને એના જે વરા હોય ને એ વેચી નાખે. પૈસાવાળાની પાછો હતો ત્યાં ગરીબ થઈ જાય, કેમ કે એને નવું તો કર્યું ન હોય ભૂરા. આ ગરીબ એટલે થાય હો.
હા જયંતિ કાકા, હો ને.